સમાચારમાં આગળ વાત કરીએ, ઓલિમ્પિકના સ્વપ્ન વચ્ચે રાજ્ય સરકારના નિર્ણયને હાઈકોર્ટમાં પડકારવામાં આવ્યો છે. Ahmedabad ના ગોધાવી ગામના ખેડૂતો ગુજરાત હાઈકોર્ટના શરણે પહોંચ્યા છે. ગોધાવી ગામના ખેડૂતો દ્વારા કેઝેડ 3 ઝોનને હાઈકોર્ટમાં પડકારાયો છે. ઝોન જાહેર થવાથી ખેડૂતોને ભારે હાલાકી થશે તેવી કોર્ટમાં રજૂઆત કરાઈ છે. મૂળ જમીન માલિકોની જમીન ફેરબદલથી ખેડૂતોને નુકસાનીની ભીતિ પણ છે. જમીન ફેરબદલ કરવાથી ખેડૂતોને ભવિષ્યમાં નુકસાનીની ભીતિ સતાવી રહી છે. ગોધાવીના 57 જેટલા ખેડૂતોએ ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરી છે. કેઝેડ 3 ઝોનમાં માત્ર રમતગમત સહિતની જ પ્રવૃત્તિ થશે. કેઝેડ ઝોન જાહેર થવાથી 500 જેટલા ખેડૂતો અસરગ્રસ્ત થશે. આગામી સપ્તાહે આ બાબતે વધુ સુનાવણી હાથ ધરાશે.
આ જે ઝોન છે એ રેસ્ટ્રિક્ટેડ ઝોન છે, જેમાં માત્ર ને માત્ર રમતગમતની પ્રવૃત્તિઓ, એજ્યુકેશન 1 અને એજ્યુકેશન 2 ટાઈપની પ્રવૃત્તિઓ જ થશે. પણ હકીકતમાં મુખ્યત્વે જે ત્યાં આગળ ખેડૂતો છે એ તમામ ખેડૂતોનું ખેતીનું કામ છે. આ ઝોન લાગુ કરવાથી અને ત્યારબાદ ટીપી જાહેર થવાથી ખેડૂતોની જગ્યા જ્યાં આગળ છે ત્યાંથી દૂર એમના ફાઇનલ પ્લોટ ફાળવવામાં આવ્યા છે, જેથી કહેવાય કે રેલવેની આસપાસ એમને પ્લોટ ફાળવવામાં આવ્યા છે. ઘણા લોકો તો એવા પણ છે કે જેમના 90 મીટર રિંગ રોડ ઉપર ખેતર છે, એમ છતાં એમને રેલવેની પાસે પ્લોટ ફાળવી દેવામાં આવ્યા છે. તો ખેડૂતોની વર્ષો જૂની આ જમીનો છે, એમના બાપદાદાના સમયથી ચાલતી આવે છે, એમાં ખેતી કરે છે, એમની લાગણીઓને ખૂબ જ દુઃખ પહોંચ્યું છે. ત્યાં આગળ વર્ષોથી એ લોકો ખેતી કરે છે. આ બધી બાબતોને ધ્યાને લઈ આ પિટિશન દાખલ કરવામાં
એટલે ખેડૂત, ગોધાવી ગામના ખેડૂતો વિરોધ નોંધાવી રહ્યા છે. આજ મુદ્દે મારી સાથે સંવાદદાતા કલ્પિન જોડાઈ ગયા છે. કલ્પિન, ગોધાવી ગામના ખેડૂતો કેઝેડ 3 ઝોનને લઈને વિરોધ નોંધાવી રહ્યા છે, શું છે આખો મામલો?
બિલકુલ, રાજ્ય સરકારનો મહત્વનો પ્રોજેક્ટ એટલે કે ઓલિમ્પિકનો જે ખેલ મહાકુંભ છે તેને લઈને છેલ્લા ઘણા સમયથી Ahmedabad ના ગોધાવી નજીકના જે ખેડૂતો છે તે ખેડૂતો છેલ્લા ઘણા સમયથી રજૂઆતો કરી રહ્યા છે, દેખાવો કરી રહ્યા છે. આ તમામ બાબતોની વચ્ચે ગોધાવીના ખેડૂતો છે તે ખેડૂતોએ ગુજરાત હાઈકોર્ટની અંદર એક અરજી કરી છે. KZ3 zone જે છે તે રાજ્ય સરકારે ત્યાં જાહેર કર્યો છે અને આ KZ3 zone જાહેર થવાથી સ્થાનિક જે ખેડૂતોની, મૂળ ખેડૂતોની જે જમીન છે તે દૂર વિસ્તારની અંદર સ્થળાંતર કરીને તેને આપવામાં આવતી હોય છે. અને KZ3 ઝોનની મુખ્યત્વે વ્યાખ્યા એ છે કે આ ઝોનની અંદર ખેતી અથવા તો વાવણી લાયક કોઈ પણ પ્રવૃત્તિ ન કરી શકાય, ત્યાં માત્ર રમતગમત અને જે એજ્યુકેશન સંદર્ભની જે સંબંધિત જે પ્રવૃત્તિઓ હોય છે તે જ માત્ર કરવામાં આવતી હોય છે. એટલે આ તમામ બાબતોની વચ્ચે છેલ્લા ઘણા સમયથી ખેડૂતો છે તે દેખાવો કરી રહ્યા હતા, રજૂઆતો કરી રહ્યા હતા. આ તમામ બાબતોની વચ્ચે હવે ખેડૂતોએ કાયદાકીય લડાઈ લડવાનું મુનાસિબ સમજ્યું છે અને ગુજરાત હાઈકોર્ટની અંદર ખેડૂતો દ્વારા અરજી કરવામાં આવી છે. ગુજરાત હાઈકોર્ટની અંદર તેઓ દ્વારા રજૂઆત એ મુખ્યત્વે કરવામાં આવી છે કે આ KZ3 zone જાહેર થવાથી તેમને પારાવાર મુશ્કેલીઓનો સામનો હાલ કરવો પડી રહ્યો છે. તેમના ઊભા પાકને પણ નુકસાન થશે અને સાથે જ તેમના પૂર્વજોની યાદગીરી સમાન આ જે જમીનો છે તે જમીનો જે છે તે તેમનાથી દૂર થઈ જશે. આ તમામ બાબતોની વચ્ચે મારી સાથે મારા સહયોગી ધર્મેશ વૈદ્યજી છે, તેમની સાથે પણ વાતચીત કરીશું. સાહેબ, કેવી રીતે જુઓ છો આખા મુદ્દાને? કારણ કે રાજ્ય સરકારનો આ ડ્રીમ પ્રોજેક્ટ છે ઓલિમ્પિકનું આયોજન અને ઓલિમ્પિકના આયોજન એ ગોધાવી ખાતે તેઓ આયોજન કરવાનું નિયત કર્યું છે. ગુજરાત હાઈકોર્ટની અંદર ખેડૂતોએ અરજી કરી, શું આખો મુદ્દો છે?
કલ્પિત, લાંબા સમયથી આ ખેડૂતોની માગણી છે અને ઓલિમ્પિકનું આયોજન થાય એ ગુજરાત માટે બહુ સારું છે, ગૌરવનું છે દેશ અને વિશ્વ માટે. પરંતુ કોઈના ભોગે, કોઈની જમીનના ભોગે કોઈનું નુકસાન કરવું એ યોગ્ય નથી. એટલે રાજ્ય સરકારના નિર્ણયને આજે ન્યાયતંત્રના દ્વારા લઈ જવામાં આવ્યા છે, બહુ મહત્વની વાત છે. આ ખેડૂતોએ જેને કહેવાય પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયામાં સતત પોતાની રજૂઆતો કરી છે, એના આપણે સાક્ષી પણ છીએ. અને એમનું કહેવાનું એ છે કે તમે જે અમને મૂળ જગ્યા હોય એને બદલે ગમે ત્યાં અમને જમીન આપો, જ્યાં અમારા ભાવ ના આવતા હોય, તો તમને જે જમીનમાં પૂર્વજોની હોય, એમના બાપદાદાની હોય એ મિલકત, એટલે સરકારના કોઈ પણ આયોજન, પછી કોરિડોર હોય, રીડેવલપમેન્ટ હોય, તો એમાં આ ન્યાય. અને ગુજરાત તો કૃષિ પ્રધાન આપણે પ્રદેશ છે આખું, તો એ પ્રદેશમાં જ્યારે 57થી વધુ 500 ખેડૂતોને આમ તો અસર છે, 57 લોકોએ કદાચ આજે ન્યાયતંત્રના દ્વાર ખખડાવ્યા છે. હાઈકોર્ટમાં આવતા સપ્તાહે સુનાવણી ઉપર પણ લોકોની મીટ છે. પણ છેલ્લા 3 મહિનાથી આ જે ખેડૂતો છે, ગોધાવી પાટિયાની જે જમીનો છે એ જમીનો જે ખરીદવામાં આવતી હતી એની સામે જે એમને જે વળતર આપવાનું છે એ વળતરમાં પણ એક આખું એક સ્કેમ હતું. આ તમામ ફરિયાદો ઉઠી છે ત્યારે હવે જ્યારે ન્યાયતંત્ર દ્વારા હાઈકોર્ટમાં, એટલે ગુજરાતની વડી અદાલતમાં આ ખેડૂતો પહોંચ્યા છે ત્યારે ન્યાય મળે એવી આશાએ તેઓ ગયા છે. અને આજે આ એક એન્ટ્રી થઈ છે એ બહુ મહત્ત્વની વાત છે, કારણ કે એક વિકાસ થાય પણ જે લોહીનું, જેને કહેવાય કે જેને લોહી પાણી એક કરીને જમીન હોય એ જમીનને નુકસાન થાય તો એ પરિવાર કોઈ સહન ન કરી શકે.
બિલકુલ, ક્યારે કોઈ પરિવાર સહન ન કરી શકે. પરંતુ હાલ આ મુખ્યત્વે રજૂઆત એ પણ છે કે તેમને જે જગ્યાએ જમીન સ્થળાંતરિત કરીને ફાળવવામાં આવી છે ત્યાં કોઈ પણ પાયાની વ્યવસ્થાઓ નથી. સિંચાઈની સૌથી મોટી વાત હોય છે ખેડૂતોને ખેતી કરવા માટે, પરંતુ ત્યાં સિંચાઈનું પાણી પણ ઉપલબ્ધ નથી. આવા તમામ બાબતોની વચ્ચે આ ખેડૂતોએ આખરે ગુજરાત હાઈકોર્ટનું શરણું લીધું છે. ગુજરાત હાઈકોર્ટે બંને પક્ષને સાંભળ્યા છે અને એક સપ્તાહનો કોર્ટે સમય આપ્યો છે અને એક સપ્તાહ બાદ આ સમગ્ર મુદ્દે વિસ્તૃત સુનાવણી જે છે તે હાથ ધરાશે. જી.
ઓકે કલ્પિન, આભાર આપનો.